ઓ જયદીપ.
बच्चे तुम आ गए?
હા.
आ जाओ, आ जाओ इधर। आ जाओ, इधर बैठ जाओ।
આ તો હિન્દી બોલો લે.
એ આ તો ગોંડો તમે બાવો બની ગયો લે.
इधर बैठ जाओ, सब कुछ चप्पल बप्पल निकाल दो।
ચપ્પલ કાઢ દો ભાઈ, ચપ્પલ કાઢ દો.
इधर बैठ जाओ यार।
બોલો બાબા.
जादू सीखेगा?
नहीं नहीं, जादू का गाना सुनाओ.
जादू का?
हुआ.
आ ओ ओ ओ आ आ ओ ओ ओ ओ। कैसा लगा तुमको?
મજા ના આવી યાર, મજા ના આવી.
મજા નહીં યાર રહા.
અલે યાર, તું પાવ યાર, મને હેરાન કરવા આવજો. મારા કાકા કાં જો, હું તો જો તું આઈને જતો રે.
જો જો આ ગોડાનો જો હવે ઉપડી પાહુ હોય ને નાટક.
આખો દા માં તો ગાડી આખવાની, આખો જાહેર પઈ માં તો ગાડી આખવાની.
અલ્યા અલ્યા.
એ,
લે તું ઊભો થઈ જા, એ લમણા ના છોડા ભાઈ.
તો ગાડી લઈ ગયા.
લે એ. આ ચપ્પલ લાજે લે.
અલ્યા, ઓનું સટકી તો નહીં ગયું ને? અલે એ, એ. અલ્યા મૂર્ખા, છોડ.
લે તને માર નાખી આવ્યો. લે લે.
અલ્યા, મૂર્ખાનું સટકી ગયું નક્કી આરે, જોજે કરે તો જો.
मेरी गाड़ी में तो डीजल ही पत गया।
મારું જતું રહ્યું. હે.
જોજે.
ઘડીક મારું હિન્દી બાવો બની જાય હ, ગોંડો બની જાય હ.
ઘડીક ડ્રાઈવર બની જાય.
મને કરું શું લે હવે એમ કહું હું.
જોજે પણ એ કરે તો જો.
આમાં જો, થોડો સમજાજો.
ઓય.
ઓય.
મને આ ભૂખ લાગી યાર, મને બિસ્કિટ ખવડાવો બસ.
ઓ પેલા કૂતરા બિસ્કિટ પડાય તને ખવડાવું હો.
અરે મારે એવા નહીં કરવા છે, મારે એવા નહીં ખાવા.
અલે હારા આવે લે, સ્વાદમાં હારા લાગે તો ખાઈ તો જો એકવાર.
એ એ બંધ થઈ જા. એ બકા, તાર બિસ્કિટ ખાવા ને?
એ અર્જુન, અર્જુન.
આટલે બે જા.
અર્જુન અર્જુન, વાત સાંભળ.
હા.
હવે આ બધું જવા દે.
હા.
હવે આને જે વાત કરો ને એ કર, આપણે પૈસા લેવાના હોય જોડે.
હા તો બે તો ખરા મૂર્ખા સાઈડમાં પેલા.
મારે 5 બિસ્કિટ બહુ મારે મોઘું નહીં ખાવું.
ઓને ગમે એમ કરી સમજાય.
બકા, તાર બિસ્કિટ ખાવું ને? હું વાત કહું પેલા ઓફર હો.
શું?
એ પેલા સમીરના પૈસા લેવાના બાકી અને મારા લેવાના બાકી, એ આપી દે ને.
એ તો તારા 100,000 હે ને, મારા કાકાના બલૂનમાં ઉડી ગયા આપણા હેલિપોર્ટમાં.
જો મને બલૂન હાઈલાઇટ કર્યું પાહુ હો મૂર્ખાએ.
ઉડી ગયા.
તો બલૂન જોઈ લાયા લેતા કાકા?
મારા કાકા મને તો બલૂન લઈ આલ્યું તું.
એટલે આ પેલું રમકડાનું બલૂન લઈ આલ્યું છે.
એ આમ ચીડે ચેન ખેંચ્યું ને તે આમ કેવું ઉડે હું કરતું ઉડી ગયું.
એટલે આ તો પેલું રમકડા નહીં હતું ઈર્યું કે હલે આ તો.
ઓય.
પણ એમાં જો પૈસા હમાય લે.
એમાં એ તો આવડે આવડે ચેન આમ પીપુડી વાળી મેલી મેં તો, અને મેં તો ચેન ખેંચી ત્યાં તો ઉડી ગયું ઉપર. તે મારા તો પૈસા જતા રહ્યા મારા.
એટલે આરો ખોટું બોલે હો, આયો ગમે એમ કોઈ જોડે પૈસા લે તું ખાલી ખોટા.
કેટલા રૂપિયા હતા ખબર હે?
હા.
હમ.
8નો સિક્કો હતો.
લે, એટલે મૂર્ખાનું નક્કી વાનું જતું જ રહ્યું હો.
મૂર્ખા, 8નો સિક્કો હોય છે?
ઓએ, મારા કાકાએ મને તો આલ્યો તો વાપરવા બિસ્કીટ ખાવા, પણ મેં તો એમાં ભરાઈને આમ ચેન ખેંચી ને તે ઉડી ગયું.
હારે એક કામ કર.
શું?
જો આ અર્જુનના 5000 અને મારા તારી 1000 રૂપિયા હાલ દે, પછી તને મુક્કા મૂકું 2 રૂપિયા વાળું બિસ્કીટ ખવડાવે.
હા.
ના, મારે તો 2 રૂપિયા વાળું નહીં ખાવું, મારે તો પાયલી વાળું ખાવું એ.
એ
હા, એ પાયલી વાળું લેવડાવ હેડ.
ના, તમે તો જૂઠા હો તો.
એટલે લેવડાવ લે બિસ્કીટ.
ના.
તું પૈસા તો હાલ.
ના ભાઈ.
એ એ જયદીપ, તું જયદીપ ને બકા?
ના.
જો આ મૂર્ખા તો એનું નામ જ નહીં ખબર કે કોણ હે એમ કે હાર્યો લે.
લે,
તું હે ને, મારું નામ જયદીપ નહીં હે.
તો હું હતા નોમ?
મારું નામ તો રવિ હે.
એટલે આ મૂર્ખો રવિ નામ જોઈ લાવે પાહો.
ઓનો જતો રહ્યો હો. હવે આ દાગીના ચોકન મેલવો.
ચોહી ઢીલો આમ જોવા દેજે ઓનો.
એટલે સમજી રહ્યા કે.
એટલે એ અર્જુન,
એટલે આ તો મારે હલ્યા.
હા.
આ શું કરે લે આવું?
અલે આ અરે શું થયું ખબર?
એટલે પૂરી પેસ્ટ નહીં.
શું થયું?
એટલે હું આવીને આમ આવતો હતો, પેલા ગઠ્ઠા પ્રોગ્રામમાં હતો ને, તે પ્રોગ્રામમાં જઈને આવતો હતો.
હા, તે
તે આટલે ઓટલે પહોંચ્યો અને ના મૂર્ખો વાળી એમાં બેઠેલો. એ આમ પેલા બે ચંપલમાં હાથ કાઢે ને આમ તોડાવે, વિમાન આવ્યું, વિમાન આવ્યું.
હા,
પાણી પર હાથ રાખીને હે હેલિકોપ્ટર ઉડ્યું, હે પેલું હેલિકોપ્ટર જાય ને. જોજે, અને આવા નાટક કરતો તો લે આર્યો.
તે ઓને ચોનું આવું થઈ ગયું હો?
એટલે એ હમણાંનું જ તે પછી મને તો ખબર નહીં કે ચોરનું થયું, આ તો ખબર નહીં. તે હું તો આવીને બેઠો હોય તો જા દે ને.
જો તારો ટોપો ખેંચ્યો.
તે જોયા અરે ગોંડા વેળા
માં ઘડિયાળ લે,
મૂર્ખો,
કરે ને આર્યો.
એટલે એ
આમાં ઘડિયાળ લે,
કોઈ નહીં
ઘડિયાળ તો ના મળે.
લે લે માં ઘડિયાળ.
થવાનું હવે.
નક્કી હે ને મારું જતું રહ્યું. તે મેં તો પૈસા માગ્યા ત્યાં તો હું કે ખબર, તમે કોણ હો ને? હું તમને નહીં ઓળખતો ને મારું નામ જયદીપ નહીં ને. આ તો એવું કરે લે, નાટક કરે હાર્યો.
અને એ સ્વેટર ઉઠાવ્યું.
એ
મારું શેટર હે, કાઢ કાઢ, મારું શેટર હે, કાઢ.
લઈ લે, લઈ લે, લે સ્વેટર.
એ મને ઠંડી હોય આવું મને.
મને ઠંડી વાય, તને નહીં વાતી, તને તો ગરમી વાય.
ના આવ્યું જો તાવ આવ્યું.
અલા પણ તે પહેર્યું તો હા હાર્યું.
અલે એ કેમ બધા ભેરા થયા ઓલે રાતે?
આ તો જ્ઞાન હું
અલા મને નહીં ખબર, લે જો ને હાર્યું.
ઓય એ રવિ, તારું નામ રવિ ને? આ શેટર રહ્યું ને તારું, એ પહેરવા. અરે અમાર શેટર ક્યાં ઠંડી વાય.
અલે ઓન નામ ચો રવિ, ઓન નામ તો જયદીપ હ. ઓનું મગજ હમું કરવું હોય ને તો મારે જોડે એક આઈડિયા હે.
તો ક્યાં કા ફુડા?
પેલું મશીન આવતું ખબર, ઝાટકા લઈને હમું થઈ જાય.
અલ્યા આ પેલો ખેતરમાં આવે એ રહ્યું?
એ નહીં, પેલું મોણાનું નહીં આવતું, આમ ઝાટકા લે ને એટલે જેના શરીરમાં જે પેલું મગજ બગજ હલી ગયું ને બધું હમું થઈ જાય.
તો અલ્યા આ પેલું દવાખાનામાં હોય રહ્યું? તો એમ કેમ તા પેલું દવાખાનામાં હોય રહ્યું.
હા, એ કણ હેડો ના હોય તો અને ઝાટકા લઈએ.
હેડો.
એ ઉવે લે હાલો.
હેલો.
ઉપર શું આનું?
ના, આ રીતના હવે હવે હેડાડો.
એ યાર,
એ મને પોહલા લો હો ને કારું.
એ જોકા લઈ જાઓ મને.
એ ઉભો રે, ઉભો રે. એ બકા, તાર બિસ્કિટ ને એવું ખાવું ને
ઓવે ઓવે.
હે.
યારમાં અંગત દુકાને જોઈએ.
ના, તું ઓલે જા.
ના યાદ ના.
ના, ઓલે જા.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ યાર તને ચા ને બિસ્કિટ ખવડાવ માં ઘરે.
હા
એ ચાન બિસ્કીટ.
હા.
હોવ.
એ
હેલો.
ક્યાં છે તે?
અલ્યા એ અડધી રાતે પણ દવાખાના બંધ હોય.
અલ્યા ખુલ્લું હોય હેડ ન તું.
અલ્યા હું કહું બધાય બંધ હોય, તને શું ખબર?
અલ્યા તું મૂર્ખા બંધ થા ને, ખુલ્લા હોય મને ખબર હે ને.
અલ્યા બંધ હોય યાર, તમે ચમ સમજતા નહીં?
ઓય, આ પૂરી જા, તું ચા અને બિસ્કીટ લેતા જા.
બેહો હવે અહીંયા. અલ્યા શાંતિ રાખ લે, લે તું હવે.
તું બેસી જવાય, અમે જઈએ હેડો.
લે હાલો હવે. અલ્યા પણ હું કહું બંધ હોય, બેહો ને યાર.
અલ્યા આ મૂર્ખાને ઘરે મોકલો.
એ માં ચા ખા, માં ચા પીવો યાર, આજે મને ચા પીવડાવજો આજે.
અલ્યા વાય ચો હેડ.
અલ્યા ઓને મૂર્ખાને ઉભો રે ને
ઉભા રહો ને લે હવે અહીંયા.
ભરે.
શાંતિ. એ શાંતિ ઉભો રે, આપણે ઘરે કરીને જઈએ હો. આ પૂરી ભેંસ જવા નહીં દેતી.
એ તમને જવાની જતો તું.
અલ્યા પણ મેં તો પકડી રાખે, મૂકો દવાખાના બંધ હોય અત્યારે. અલ્યા રહેવા દો, લે નહીં લઈ જાઓ, લે રહેવા દો, અત્યારે બંધ હોય.
પણ આમાં લઈ જાવ, તારા હું ટેન્શન હોય એમાં?
હા,
હારું હેડો, એક વાર ઉઠલે હું એક વાત કહું.
હેડો.
એટલે આ
માં તો
હેડ, ચા પીવરાય જ બંધ થાય હેડ.
કોનું ધ્યાન રાખી રહી જાય છે વળી.
અમારે લે
બેહાય અને બેહાર કી યાર.
એ શાંતિ બે હો, આપણે શાંતિ બે, શાંતિ બે, તને ચા પીવડાવીએ.
આઈ જા લે એ બાજુ. જો સમજો,
ના. શું
શું કઈ
હું
કહેતો બોલ.
બોલ?
કહું અને ઝાટકા બાટકા ના લેવડાવાય, હમણાં ચોક મરી બરી જાય તો આપણા ઉપર બધું આવે.
ના એવું થાય યાર.
અલ્યા હું નક્કી,
એટલે સિવિલમાં એવા ઝાટકા ના આવે મૂર્ખા.
આ તો હાઈ વોલ્ટેજ આવી ગયો ને ઝાટકા બાટકા વધારે આવી ગયા તો તું તો ઉપર લઈશ.
હા, એ તો મારી જવાબદારી, ભલે એને જે થતું હોય યાર.
અલ્યા ના લેવડાવાય એટલે ઝાટકા રહ્યા દે, કોક હમણાં અસર થઈ જશે બીજી.
એટલે પણ હજી એવું નક્કી નહીં ઝાટકા જ લેવડાવવાના. હજી જો એનું મગજ છટક્યું ને એ તો એક સિવિલમાં જોશે એને શું થયું હોય, ઝાટકા આપવાના છે તો આપશે.
તો
તારું પતિ હવે હું કહું, આ આપણને ચોરને ચેમ દવાખાને લઈ જતો તો કહું.
શું કહી ગયું?
ચમ?
વાપરો તાર.
આ ત્રણ જણ દેવું એવું વધી ગયું હોય ને કે હું તો હાલી નહીં એક તો બોલ. આ તો હાલ મજૂરી થોડીક મંદી થઈ ગઈ ને કે મજૂરી આખો દાડો જઈને તો પૈસા એમને હાલ દઉં.
એ જયદીપ, એટલે હું રસ્તામાં બોલતો બોલતો જઈ.
હા, અલે આ કોઈ નહીં તો પેલા ત્રણ જણ થોડોક હિસાબ બાકી છે ને, એ કોઈ થોડોક થોડોક હવે હાલ દઉં ને.
હા તો હાલ દે, એમાં હું રસ્તામાં બોલતો બોલતો જાનું હોય પછી.
પણ પુડા હાલ પૈસાની એવી મંદી છે ને, મારા ચોય મજૂરી મળતી નહીં બોલ.
હા તો તારા હીરા જોડે પૈસા લેવા લીધા તો હાલવાન તેવર ના હોય તું કરો લઈ પછી.
એટલે પુડા પણ મને શી ખબર આવી મંદી આવશે ને કે હું લોત જ નહીં.
હા તો હવે એક એક ના હાલ દે, હવે ધીમે ધીમે હવે કોક કરીને હવે બીજું શું.
હવે હાલવા તો પુડા પડશે ને, તાર જોડે હે પૈસા લાવ હોય તો હાલ ને, હાલ દઉં એમને.
નહીં મારા જોડે યાર અત્યારે હવે હમણાં જ વપરાઈ ગયા.
અરે તને હાલ દઈશ યાર પણ પા
અલ્યા હમણાં જ વપરાઈ ગયા યાર,
નકર પડ્યા હતા.
નહીં પડ્યા. પણ મારા જોડે એક આઈડિયા. હા એટલે મારા મામાને 5-10 લાખનું દેવું થઈ ગયું હતું ને, તે એમને શું કર્યું ખબર?
બોલ ને. હા, શું
હા એમને તો ગોડું થવાની એક્ટિંગ કરી હતી.
તે પછી શું કર્યું?
કોઈ નહીં, એમને તો પછી જે પૈસા લેવા આવે ને અમે વાળા, એટલે એમને ગોડું થવાની એક્ટિંગ કરે.
વો હા,
એટલે અમે વાળા તો ગોડો હોય એમ સમજીને ઉપરથી ને ગોઠના પૈસા લઈને જાય એમ તો.
એ ઉપરથી ને પૈસા હાલ જા.
હોવા, એટલે એમને હવે એ દેવામાં તો બચી ગયા એમને.
એટલે હવે તું આરી એક આઈડિયા અપનાય હવે.
તો પછી આપણે હવે આવી આઈડિયા અપનાવી પછી.
હો.
હું કહું તું થોડોક સાથ આલે તો સારું યાર.
શું? એટલે આમાં હું મારો સાથ હોય હવે?
અલા યાર પકડી જાય તો ભાઈ યાર ભાઈ મારા ઉપર બધી ઇટાલી ચીવી ઉડે.
નહીં પકડાય તો ચિંતા ના કરે આમાં.
હા.
નહીં પકડાય.
સારું યાર, તો પણ તું આવજે હો, હમણાં ઘડીક ઘડીક ઓટો મારવા પેલા આવે તો વળી.
એ હારું, એ તો હું આવી જા.
સારું યાર. હા, ભૂરિયા જબરજસ્ત આઈડિયા આલી હો, હવે મને એ રીતે અપનાવા દે.
એ મૂર્ખો આપણને ચોરને દવાખાને તો જવા દેતો.
ઓવે, અહીં નહીં મૂર્ખા, પણ તારા મને હવે આવી શીખામણ અલે આવી તારા આઈડિયા હલાતી હશે. જો તારા આઈડિયા આવી હતી તો નોકરી કરવી કે ચોક ખેતી મજૂરી કર તો પૈસા ભેગા થાય તો તારા હાલ દેવાય. તારા આવી સમજણ હલાય. અને આ તો કે કે ગોડા વેળા કરજે એટલે કે બીવાઈ નાહી જા. મૂર્ખા, કોકના આડના ધંધે ના લગાડીશ અને ચેક આડીને તને ખંચેર છે એવું આઈડિયા ના હાલતો કોઈ દાડો.
અને આ મૂર્ખો એવો આને કીધું ને તો આને કરીએ દીધું. આરે એમ કે તું કુવામાં પડતો, કુવામાં પડે તું.
હા,
એટલે આરે એમ કહેતો હતો કે મારા મમ્મા કે આવું થયું કર્યું ને તે મારા મમ્મા કે બધા બધા કે પૈસા માફ કરી દીધા, એટલે મેં આ ઉપયોગ કર્યો પણ મારે તો ઉપયોગમાં થયું જ નહીં આ તો બધું.
એટલે મોય ને મોમો કુવામાં પડે લે, એ તો તેલ લેવા જાય ને મોમો આપણે થોડી ને કોઈ કરાતો હશે.
અને તું ઓલે અલે જીને જીને આવા આઈડિયાઓ આલી, ચોહે લાવી આવા આઈડિયાઓ?
શું લે? એટલે મારા મોમાન થયું તું એટલે મેં આલ્યું હોય તારો.
આ તો તાર ઘરનું તાર ઘરે રાખવાનું, બરોબર?
એ ને મને તો કહો ઉપયોગમાં આવી જાય એટલે આલ્યું.
અને હવે હું કહું, બીજાને કોઈ અંગત આવું કરતો નહીં તું હવે.
હું તમારા પૈસા આવતા ગુરુવારે હાલ દઉં હો પાક્કા.
સારું.
હેલો.
ચાલો.